કઈ ના બધા?
ઓ બધાને કહી દીધું.
તો કાકા મોડું ના કરતા, જલ્દી આવજો ઈ કણો.
હા તું હેડ, અમે આવત છે.
એમ નહીં, 10 વાગ્યાનું મુહૂર્ત છે, પછી જતું રહે.
અરે 10 વાગે પહેલા અમે અહીંયા આવી જા બસ.
હા તો બરોબર છે.
તું હેડ ફટાફટ હેડ.
એ હા.
આહા, ગજબ થઈ ગયો છું લ્યા. આ ડોહું વેલા વેલા ટપકી ગયું.
નહીં મર્યો યાર, નહીં મર્યો.
તો શેના વિચારોમાં ખોવાઈ ગયા તા આવા?
યાર જીમનો વિચાર કરતો તો.
ખરેખર ભલા આદમી, આટલી બધી ઉંમર થઈ તો આટલી બધી બળતરા શું કરવા કરો છો? એટલે આગળ જાય છે આપણા વાહનો છોકરો, આગળ જાય છે, એને જીમ બનાવ્યું છે, આપણે તો રાજી થવાનું હોય. અને અત્યારે જીમનું મુહૂર્ત છે, ગોળ ધોળા ખાઈને આવતું જ રહેવાનું કે.
અલ્યા એનો વિચાર નહીં કરતો, ધંધો કરીને તો હોકી આગળ જ જાતા. પણ એ હરીભાઈ, એને ખુદનું જીમ બનાવ્યું છે, ભાવડો તો બોડીગાર્ડ છે જ, બરાબર?
હા, ઓય
આ મોટા માથાડો છે ને, કસરત કરી કરીને બોડીગાર્ડ થયો તો પેલા હું આખા ગામમાં બધાને ભમાવતો હતો અને હવે એને ભમાવશી.
વાત તો સાચી છે હો તમારી. પણ ભૂમતા કાકા, તમારે જીમ ચાલુ કરી નાખવાનું. હા, તમારે બોડી બનાવી દેવાની.
બને એવું
બને ચમ ના બને? આવ ખાવાનું જોર રાખવાનું.
તો આ બંકો આજની ગોઠણ કાલેની ગોઠણ ગમે એવો.
ખરેખર ભૂમતા કાકા, મને બોડી બનાવવાનો બહુ શોખ હતો હો, પણ આ તો ઘરની જવાબદારીઓ ગભે આવી ને એટલે પછી હું જીમમાં ના જઈ ગયો.
હા હા હરીભાઈ, મારે તો આમ તો છે ને કોઈ બોડીની જરૂર નહીં તમને કહું, કારણ કે હાથ જ એવા છે એમ છેડથી.
હા, તમારામાં જે પ્રમાણે જીગર છે ને એ પ્રમાણે શરીર નહીં તમારે. હા,
એ તો તારી જરૂર છે નહીં છે જીગરની. હા
હવે આવવાનું છે મુહૂર્તમાં.
ઓવે ઓવે હેડો.
આ તો હેડો.
અને મફુજી, મારો ભાવ ભણવાનું છોડી અને જીમમાં જો અને આજ એને પોતાનું જીમ ઊભું કરી નાખ્યું. બોલો, કોઈના છોકરાના કોઈ રખડ્યો ના રહ્યો.
જબર કેવરાય કે. અને આપણું શું કહેવું છે ખબર છે કે કોઈનો છોકરો રખડે નહીં, આવી રીતના ધંધા કોળી લે.
પણ મગજ ના હોય મફુજી, બધાને મારા ભાવ જેવો મગજ ના હોય.
આ વાત સાચી.
તાણે
અમુક મહામિત્ર ના વાંકો હોય છે પાછા.
માવિત્રના પૂરેપૂરા વોક વાળી.
હવે ચાણી હેડવાનું છે, મારે પછી ખેતરમાં જવાનું છે. નોયતી વાતો કરશો ને મોડું થાય છે એમ.
અરે વાઘુજી, આબાદ જાઓ બધાન.
કના છોકરા તાન વળી રખડી સી
અરે મારા ભાઉએ શું કીધું છે ખબર છે? કે મારા ભાઈબંધો નહીં આવી ચાલ છે, પણ આપણા કુટુંબના બધા વડીલો લઈને આવજો જીમમાં.
કેવા વિચાર છે ઊંચા કો હડ.
અને વાઘુજી, બીજી વાત ખબર છે? ભાઉ મેં એક રૂપિયો નહીં આલ્યો હો જીમ કરવા. ચોથી રૂપિયા લાવ્યો, કેવી રીતના જીમ ઊભું કર્યું છે એ મને ખબર જ નહીં.
તો પછી લૂંટ કરી છે ચોક, નકર પછી પડ્યા હશે ઉપરથી એમ.
સંબંધો બાપુજી.
એટલે ભણાવવાની વાતો કરશો નહીં એમ, રૂપિયો નહીં આલ્યો.
હરીજી આવો. ઓવે
મગજ હોય કે અમુક છોકરાના મગજ હોય ને અમુક મારા છે મગજ વાળા હોય.
બાપુજી, આ તો હવે આપણે મુહૂર્તમાં હેડ્યા છે નહીં એટલે આપણે ધાધુ ના કહેવાય. બાકી આ જીમનો ધંધો કોઈ બરોબર નહીં, આમ કોઈ લેવા નહીં તમને કહું.
બાબુજી એવું નહીં, શીખવા જેવી વાત છે આ તો.
અત્યારે બધાને જોર આવે છે, શું કેવું ઘૂમતઈ?
વાત તમારી લાખ રૂપિયાની છે.
હવે બાસ્કુજી ખેતરમાં જઈને પાવડો લઈને કોમ નહીં કરી કેતા, એરે હવે જીમમાં જઈને શું ઊંધા પડશે એમ.
વાત સાચી છે બાપુજી, પણ ભાવ મન શું કહેતો તો ખબર છે કે કાકા હાલ થોડું મંદુ હેડ છે, હાલ લગભગ કોને એના જોડે 50 મોણા આવે છે. હવે 50 મોણાના મહિને 1000 રૂપિયા ગણી લ્યો, એટલા કે આવશે પછી બીજા વાત કાકા.
તોય 50,000 થાય કે?
હા,
અમારા ભો છે ને શિયાળામાં જીમ ગયો હતો અને જેવો ઉનાળો ચાલુ થયો ને એટલે બંધ થઈ ગયો, એટલે અમને જોર આવે એમ.
કાયર કહેવાય
બાપુજી
રખડી રખડી ના થઈ ગયા હોય એટલે.
જીમ કરવું કેવા માણસોનું કામ છે ખબર છે? આળહું માણસોનું કામ નહીં. ઓય, જેને નક્કી હોય કે મારે બોડી બનાવવી છે, મારે શરીર બનાવવું છે, એ માણસ જીમ કરી કે, બાકી જેવો તેવો જીમ કરી નાખે.
હવે ખુદ તમે પાડા જેવા થઈને ફરો છો અને તમે લે વળી ભાષણ હાલો છો.
હવે હવે હોભળો મારી વાત, કોઈ જીમ કરે કે ના કરે, બાકી આ બંકો તો જીમ કરવાનો જ છે એમ.
હવે તમે પાછી જેલું જીભડું કેવા ફૂમતાજી, જીમ ના થાય તમારથી.
ફરી ગયેલું જીભડું બે સોનમન.
અરે હવે એડવાન્સ કરશે બાપુજી.
હા, હેડવાનું કરો, આપણે નોયતી વાતો ના કરો એમ. કોઈના છોકરા રખડતા નહીં, અમારા કોઈ રખડતા નહીં, કાલે ધંધે ગમે તે લાગશે એમ. શું કેવું?
હા હા,
તાણી એવી મોટી મોટી વાતો આપણે ના કરો એ બરોબર છે.
પણ તમે શું કામ મન માથે લ્યો છો?
હા તમને નહીં કીધું બાપુજી.
હા,
અરે મેં તો તમને કીધું.
લે હડો ફૂમતાઈ.
આ તો બધાની વાત છે ને.
જઈ જો બધા, જો બાપુજી આગળ
ખોલ દી લે.
પણ મોન આલી બોલાવો કે પછી પેલા બોલશી તો પછી ખમી નહીં કો તમે. ઓવે, પછી સીધા એમ જ કહે કે ફૂમતાઈ જેટલું ખમી કો નહીં એટલું જ બોલો.
ઓવે
ઓવે. હા હા, ભૂપતજી પૂછો એક દાડો કીધું તું.
પાસ
ઓવે,
બાકી તો બોલવાનું હોય.
કોઈના બદલે મોટા નહીં તમે હો.
વાત સાચી છે.
આ તો મજાકની વાત છે, જવા દો.
જઈ ગયા બધા.
જવા દેજે હજુ શકન જોઈ.
બાપુજી ઓય ઓય જોજો.
અલ્યા, પણ ચોકડ હેડ હેડ કરે છે ભાડ્યા વગર સીધા ને સીધા.
હા, તમે ભાઈ મર થાવ કીધા.
બાપુજી, માર ભાઈએ રિબિન કાપવાનું મને કીધું છે હો પાછું.
હા. હા, એ તો તમારે જ કાપવી પડે કે.
અરે છે ને.
એ એ
કરી બગડા.
એટલે હજુ મુહૂર્ત નહીં કર્યું, આ રિબિન કપાઈ જાય ને પછી અંદર જવાનું.
પણ કોઈ દાડો ચોય ઉદ્ઘાટનમાં જોવું હોય ત્યારે ખબર પડે કોને યાર.
હા તો
એ બધા વાપરતા હોય ને રમણ ભમણ ને બોલવાનું ને મજા નહીં આવે એમ.
શાંતિ રાખો.
ઓય
કાકા, મુહૂર્ત જાય છે.
અરે મફુજી, તમે કાપો ને રિબિન.
ભૂપતજી, તમામ કીધું અને તમામ જ જો ભાઈ કાપો.
અરે રિબિન તો કાપો પણ ભૂમતા કાકા, ઓમ બધા જો છો તો ગીતો ગાતા હોય છો, મારે જ હારો દાડો છે, કોઈ ગીત ગો હડો.
હા.
અમાર ભાઉએ જીમ કર્યું છે ને.
હા.
હવે પણ અરે તો કલાકાર સી હેડો ને, હવે ફટાફટ મારે ક્ષેત્રમાં જવાનું છે.
અરે ગાવા દો કી.
જો બે હું.
હા.
લાકડીઓની જગા બે નારીઓએ લીધી, આદરી તો આદરી જોણી મો વાત ના હોય બીજી.
વાહ,
પાછલી શેરનો શિયો અલ્યા વેમમાં ફરે છે, ખોટી શીનમાં ફરે છે.
ફૂમતા કાકા, શાંતિ રાખો, શાંતિ રાખો. ભાવના ભાઈબંધો ઊભા છે પાછળ. હારું ગો હારું.
ફૂમતા કાકા.
હારું નહીં કઈ?
એ ફૂમતા કાકા, આજ મારે હરખનો દાડો બરોબર, મેં નવું જીમ કર્યું છે એટલે શોભે એવું કહો તમે.
કોઈ નહીં આવડે.
એ તો ના ના ના, ગૌ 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 એમ.
હારું હારું.
બાર બાર દિન યે બાર બાર દિન યે.
ચાલશે ચાલશે ચાલશે.
અલ્યા બર્થડે નહીં લ્યા.
ચાલશે ચાલશે, હવે નહીં ગાવું.
રવા દો.
કોઈ આવડતું નહીં.
વાઘે તમને આવડે છે?
આપણે તો નહીં ગાવું કશું એ.
અલ્યા ગોકી ગો.
આપણે તો કલાકાર છે.
હા.
હારું.
આપણી મુઢા હવે કીધો કોઈ નહીં.
અરે બાકી નાશા.
તેરે નામ કા કુત્તા
તેરે નામ કા કુત્તા પાલુ.
તો તારા પડી જાય તો આપણી મુઢા તને કહું ધક્કો ના મારતો ન કે.
એ જે બાર તું આવ્યો છે.
એ એ લડ્યા. એ ફૂમતા કાકા, મારા ભાઈ બનો ઊભા છે, હું કરવા સાવા કરો છો?
તારા ભાઈબંધોને ખબર પડે.
બગડો નહીં આર્યો.
પણ ધક્કા મારે ચીડેથી. આ કાતર બાતર ફેંકી ગયું હોત તો હમણાં મરી ના તો થઈ ગઈ વેજી.
મરી તો મુઓ હેડો તો.
મરી.
એ ઉદ્ઘાટન થઈ ગયું, તાળીઓ પાડો બધાને.
એ
મારા ભાઈ બનો આવો અંદર આવો બધા, આવો બધા.
આવો
આવો.
મોટિયાળો અંદર આવતા રહો.
હવે કોઈ બોલતા નહીં હો. જો ફૂમતા કાકા.
આ ડબલો છે નથી?
હા.
ડબલો.
એ બોડી બનાવવા માટે.
એટલે ડબલે થોડી કોઈ બોડી
અલ્યા શાંતિ રાખો કે પણ.
અરે.
એ વધારાનું ના બોલો હો.
વાહ ભાઈ વાહ, એ ભાઉ.
હા.
જબર બનાવ્યું છે લે જીમ તો હોતે.
જોરદાર નહીં બનાવ્યું?
આવીને આવી પ્રગતિ કરતું તાર.
એમ નહીં.
હા.
ટાયર ટાયર લગાવી દીધા નહીં.
અરે
નાના છે રમતા હેરો ને કોઈ.
અરે એવા નહીં ફૂમતા કાકા, હું તમને સમજાવું છું. આ ટાયર સી ઉપાડજો ઉપાડજો.
આ તો
હોય લોખંડ આવો.
પ્લાસ્ટિક નહીં આવી.
જોયું?
ફૂમતે કેવું લાગ્યું?
એક નંબર એમ, એક નંબર.
આવો બધું બતાવો.
વાત ના થાય.
જો ફૂમતા કાકા, હરીબા, આ બોડી બનાવવા માટે.
હા, એવું?
એ તમે ઓમ ઓમ કરો ને તો તમારા હાથ મજબૂત થાય.
હા,
એ એમ નહીં, કદે શીખવાડી દે કોઈનો બાય કોઈ દાડો જો તો જીમમાં પૂછજે તાણી.
એ એ વાપરી કે મારી વાત.
હા
તું હાથ મજબૂત કરવાની વાત કરે છે?
હા
આપણા ગામમાં આ બંકાના હાથ મજબૂત જ છે ઠેઠથી, તને કહું હું.
હા હા,
ખબર નહીં તને?
પાવડો ફેવરી ફેવરી. આવો બીજું બતાવું. અને ફૂમતા કાકા, જો તમારા પગ મજબૂત ના હોય ને, ફૂમતા કાકા,
હે
હમણાં તમારો અભડા જેવું લાગે છે.
અરે તમને સમજાવું, આ મશીન એ જો વાઘુબા, આ રીતે ઊંઘવાનું બરોબર, પછી ઓમ કરવાનું, હવે પગ ઉપર નીચે કરવાના.
ઓ અરે, આ તો આપણા ખાટલા ઊંઝા ઊંઝા છોકરા પગો પર નહીં કુદાડતા એવી રીત.
હા, આપણે એવી રાખ.
હરીબા, તમે બધા આખું જીમ જોવો, હું નાસ્તાની તૈયારી કરાવું હો.
હા, હા,
એ પાવભાજી બધું
એટલે ફૂમતા કાકા,
એટલે ખબર પડે છે, ખબર પડે છે તો ગેલા છો તો પણ બોલવું નહીં એમ.
કેમ?
એટલે
એની ઇજ્જત છે, બધા વાપરે છે.
એટલે પણ મેં તો ઇજ્જત કાઢી યાર આની.
એ
એટલે
તું ચમ કૂદી પડી વાતોમાં યાર? હે વાઘા,
એટલે
પણ વાંધો તો છે ને કોઈ દાડો બોલતે જ નહીં આવડતું એમ.
શાંતિ રાખો, તમે એકલા નહીં.
એના બાએ ચિત્ર કોઈ દાડો બોલતે તો નહીં શીખવાડ્યું નાનપણથી.
હવે
અરે બોલતા તો તમને બેન નહીં આવડતું.
તારા ભાઈ તું યાર બાહુ ના જાય યાર, વાઘો યાર. હા,
બસ લ્યા ફૂમતાઈ,
શાંતિ રાખો, શાંતિ રાખો, જોવાનું ચાલુ રાખો.
ઓવે નકે મશીન પહેરી જાય લે.
હેડો
હો હા,
મશીન જુઓ તમે તાર જો.
ભૂપતજી, પેલો નાસ્તો કાઢો ને, મારે મોડું થાય છે.
હા, હેડજો બાપુજી, હમણાં હાડો વાપે. તમે જુઓ હો, જીમ જુઓ આખું.
ખરેખર હરીભાઈ, એ હરીભાઈ, પેલા નું થાપા આવત હો, ગળાની શોગન થાપા આવત હાલ હમણાં.
હા, અરે ભલા આદમી, લડવાનું ના હોય યાર. તાણી બાપુજી, આ મશીનના ફાયદા મને ખબર છે.
કેમ
પેલું મોબાઈલમાં યુટ્યુબ નહીં આવતું, એમાં મેં એક વિડીયો જોયું હતું. એક બોડી બિલ્ડર હતો મારો ઓળશો, અને આમાં વજન ભરાયેલો હતો અને આ મશીનની કસરત કરતો હતો. એનો પગ તમે જોવો તો આટલો જાડો પગ, હાથી જેવો પગ હતો લ્યા. આ દિવાલને પાટું મેલે ને તો દિવાલ પડતી કરે.
ગળાની શોગન?
ગાળા શોગન, એટલા મજબૂત પગ થઈ ગયા આ મશીનથી.
ખરેખર હરીભાઈ, આ મશીનથી કસરત કરું અને પછી ગોમમાં છે ને હાથ નહીં ઉપાડવો, પાટ જ મેલવાસી ના ચાલે.
હા, બરાબર છે. આ ચીયું મશીન છે?
બાપુજી,
ઓફિસમાં બેહવું હોય તો બેહો.
પાણી પીવું તું?
પેલું રહ્યું.
આજી
હા, હું પાણી પીવું.
બસ કઈ
કેટલા બધા મશીન છે ભૂપતજી.
તાણી આ જો ઓફિસ જો.
કાકા, તમે તો નાસ્તો કરી લો.
હા હા, કારા કારા.
બાબલી ભાઉ, હાલ ઉતવાળ ના કરતા, પેલા નાબા દેજો, નકી બે જણા નહીં પોકાય.
હા. ના, વધારે લાયો.
વધારે લાવ્યો છે મને ખબર છે, પણ પેલા વાત લે હી.
વાત સાચી છે.
આલે તો બધા હંગા ચાલજે એમ.
ઓય.
હારું હેડો.
એ વાત વાતમાં લડી પડે છે.
વાત સાચી.
શું હતું? હેડ્યું, હેડ્યું.
હે ગયો, પડ્યો.
હે, શું થયું?
પડ્યા ને?
હે, એટલે ઓના પે દોડતા હતા તો
ના, એ તો એમને ખાલી
દોડો કે હું એ જોઉં, મેં જોયા નહીં તમને.
એ તો પગ લપસી ગયો મારી કણ.
એવું છે એમ ને?
હા, આ થોડી ખેંચો આગળી મસ્ત ગઈ છે.
વાજુ નહીં કે ચી
નેસી નેસે એમ છે, નેસે એમ છે.
હે, બેહી જાઓ, બેહી જાઓ.
એટલે પડ્યો ને, હું આટલે આવતો પડ્યો તો.
શું છે લે આજુ?
એ પણ આ તો ચકરી છે, તમે ચકરી છો? ઓના વાદે રહો નહીં તો ભાગી જાઓ. ઓવે
એ ભાઈ બંધ કરજે, બંધ કરજે.
બાજુ નહીં.
ના ના, નહીં વાજુ.
એટલે કાકા વાગ્યું નહીં? હા, શું યાર.
એ મરી ગયો, એ હરી, એ હરી, એ મરી ગયો.
શું થયું?
અલ્યા દુશ્મન મરે લ્યા.
ખેંચો. અરે
શું કરવા મરવા દો છો તાણી?
બાજુ તો નહીં.
શું થયું લ્યા?
હા,
બરોબર છે મને તો
બાજુ તો નહીં.
નહીં વાજુ,
હા,
વળી ગયા ગૂંથણું.
વાઘાઈ, શું થયું?
નહીં વાજુ, કશું નહીં થયું. અરે
હે
અરે પણ આ તો બધો ચો વજન લગાવવાનો આવતો તો.
શું વાજ્યું?
હમણી વાતે તીત ના થવાય લે. હા, નકર પોખો વેરાઈ જાય પાછી, તમને કહું હું.
બેહો, આરામ કરો.
ભલે બોલવા મમ્મી હારું ના બોલતા. ઉવે શું થયું?
શાંતિ રાખો કે.
આ કરી ગયો ગૂંથણું વળી ગયું.
શું થયું?
અબે તેરે નામ કા કુત્તા પાલુ, જલ્દી ના આવ્યો ને તો હાવ પગવણો રોત હું ગળાની છોકર.
હા, બચાઈ લીધા ને? દઈ દે આવ્યો, મને વાજુ છું, હું એ પેલા કમ પડ્યો છું.
શું થયું તે?
કશું નહીં થયું. જાગવું હોય તો કાઢે પણ હવે
મને તો મજા જ હવે આવી છે લે. હવે મજા જ આવી છે.
એ બાપુજી, આ મશીન જોવા દે હવે આવો.
કશું જોવું નહીં. ખરેખર એક વાત તો નક્કી છે કે પૂરતી માહિતી ના હોય ને તો તે પડાય નહીં, નકર મરી જાય હેજી વેજી.
કાકા, શરમ આવે છે?
અઠવાડિયામાં આવી બોડી બળી જાય
એક દિવસ, એક દિવસ બની એક દાડા.
એક દાડા. એટલે ગોમ્બો એટલે ને ભમાયા. આ બંકે છે ને વગર બોડીએ અને વગર તાકાતે ગોમ્બો ચેટલા ને ભમાઈ નાખ્યા. આપણે કોઈ તો જા.
શાબાશ. વાહ ભાઈ વાહ.
હરીભાઈ, જ્ઞાન ચકડું છે તો કેટલું વજન ઉપાડા સાર્યું?
હા, હા, વાત સાચી છે.
તમારા કોમ નહીં હો, તમારા કોમ નહીં એમ.
એ મારા કોમની એટલે લ્યા, હે આ ટેણી ઉપાડી કે તો હું ના ઉપાડી કહું?
ના ઉપાડી કો, ના ઉપાડી કો હોય.
વાઘુજી, આ હરીભાઈ માં જેટલી તાકાત છે તમને અંદાજો નહીં હજી કો.
અમને એવું લાગ્યું તું ઈકણ એક જણો દાડીઓ બેઠો તો નહીં, એટલે પેલું ઊંચા નેતું કરતો તો ને, એટલે અમને એવું લાગ્યું તું, પણ એ આ પગમાં હજુ જે દુખાવો થાય છે તમને કહું.
ઈ તમે છો અને દારૂ પી પીને તમારું શરીર ખલાસ થઈ ગયું છે, અને આ હરીભાઈ દેશી ઘી ખાધું છે. ઓવે, મારું શરીર તમારે જેવું કમજોર નહીં લ્યા.
એવું છે?
ઓવે ઓવે,
એવું છે? તો પછી કાતરાબાનો છોકરો હોય ને તો ઉપાડ. હવે શું શું કર્યા વડા ઉભા તો હડો, કાતરાબાના હોય તો.
ઇજ્જત ઉપર હાથ નાખ્યો એમ ને? હે, હવે આડાવડું જોઈ ના તાકતા, ઓયકણ તાચી રહેજો, પછી કહેતા ના કે મેં જોયા નતા તમને.
હા
હા, એક હાથે ઉપાડું લે, એક હાથે. ઓવે, હરીને ઓળખતા નહીં તમે.
જા જા, તું એ બાકી રહી જાતો તો જા. સે હો સે પેલું કરવા યા પેલા ભાઈએ કરી તું. હા,
કેયું છે?
ના ઉપાડી કો, તમે ગમે તે કરો લે, ના ઉપાડી કો, તમને કહું. ખાલી શરીરમાં છો, બાકી અંદરથી તો પોલા જ છો. હા, તમને કહું. ઉવે
મને ખબર હતી એ તો ભાગવાનો જ છે.
હરીબા, હું થયું? હું થયું?
કેળું ઉકળી ગઈ લ્યા.
શાના
પણ ચમ હામે
હઠ તારું ભલું થાય તારું. કોઈ કણ ચો કટકા ઠાર્યા હતા? હે, કોઈ ચો કસરત કરવા આવવાનું હતું? હે
પોણી સળાય તું, પેલા પોણી સળાય તું.
એ બાપુજી, પેલી કણ દોડતો દોડતો હું પડ્યો તો ને, એટલે મને ખબર હતી કે એક હાથો તો ભાગવાનો જ છે અને ભાગ્યો.
હા, એટલે તમે ભાગવા જ બેઠા હતા. કને પાણી સડાયું એટલે?
એ બાપુજી, ભાજ્યા નહીં, ભાજ્યા નહીં, એક જ મિનિટ હમું કરી નાખો. આ તો મને આવડે જ છે.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. પાણી કને સડાયું?
બાબુજી,
હા, વાઘુજી હોય એ કોઈ ગટેકડું હોય જ.
અરે ઊંધો છે.
એ તું ખાલી હમા કરી નાખું.
એ હરીભા, તમને શરમ આપી જોવે, આટલો વજન તમારાથી ના ઉપડે.
એટલે એને કાતરાબાનું નામ રાખવાનું હતું.
પણ આવું નામ ના રાખવાનું હોય, જીપો અડાસડી ના કરવાની હોય.
તો આપણે દતારે નોમ કાઢતા કાઢતા નોમ રાખતા રાખતે.
એમાં ભુજી, હવે વાયર લઈને ઘેર જા આપણે.
એમ નહીં કાકા, જો મણકો ખસી ગયો છે ને તો આખી જિંદગી ખાટલા પડી રહેવું પડશે.
એમ નહીં બાપુજી, એક ફાયદો થાય, કંટ્રોલ લેવા જાય ને તો કટુયા આમ મિલી થેડે આવશે કમ્પ્લીટ.
કોઈ ફરક જ પડતો નહીં હોય. આ હોય તો વિચારો, આ તકલીફનો તો વિચારો.
મરકે મર, તારો ફાર આવે, શું કરે કસરત કરતો તો?
હેડજો, લઈ લેજો.
શું છે?
હેડાય છે.
ઉભા રહો, ઉભા રહો, શું છે?
અમુક દર્દી હોય ને એનો અભડવા ના દેવાય એવી વાત છે આમાં.
હા.
શું હશે મફુજી, ગળાની ચોગત ઉપાડતા હતા ને એટલે પટળ પટાકો પડ્યો તો વાપર્યો તમે.
એટલે આ ભાઈ જોઈ મજાક રે ભાઈ જોઈ, હવે કેડમ થી ભાઈ ગયું છે કે શું છે હવે?
એ તો એને વિચારવું પડે ને.
એટલે પણ તમારે આવી રીતે સડાવા ના કરો રોય. હેડો હવે ઘર ભેળા થો.
હરીભા, તમે લગીરે ચિંતા ના કરો, તમે કમ્પ્લીટ કરી નાખો. ઉભા રહેજો હો.
હરીભાઈ, ખોદો સડી ગયો છે, મને લાગે છે કે મણકો ખસી ગયો છે.
હા હા.
મફુજી, પટાકા પ્રમાણે ખસો નહીં હોય, ભાજો જશે લગભગ.
હા. હા, એ તો ખસી ગયો હોય કે બાજી ગયો હોય.
હેડાય છે, હેડજો.
આર્યું લઈ લેજો ગરગડું વચમાંથી.
ખબર પડી હવે? ખોટો વટ કોઈ દાડો ના રાખવો.
અલ્યા શેતારો કે લે તમે ન ગમણા.
માર તામ જા કેડો તારી બાજીથી લડવાય નહીં આવી કે હાલ તો ભમાયો તો
એટલે શાંતિ રાખો કે માથું સડાવો તો હેજી વેજી.
હેડજો.
હવે કોક વિચારવા જો.
પગ ઉપાડો.
લાડા અળવે અળવે હેડ લાડા કોકરી નાખું છે.
કાળ મુઢાઓ પૈણવા નહીં આડ્યો હું.
એટલે હાલ તમે એવું હેડો છો એમ.
એમાં ભુજી, હવે વાયર ઘેર લઈને જા આપણે.
હા. ઘેર નહીં જાવ ભૂપેજી.
તો
આપણે વાન દવાખાને લઈ જાવ અને મણકાનું ઓપરેશન કરાવો, અને મણકાનું ઓપરેશન કરાવો ને એટલે હરીભાઈ થઈ જાય કમ્પ્લીટ. અરે ભાઈ, કમ્પ્લીટ થઈ જાય તાણે તો આપણે બધાને આ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
લે હેડ. હેડજો પ્લીઝ ભાઈ, રાજભાઈ ઉપડાવજો. ઉભા રહો, અમે આવા મેલવા સુધી.
એટલે કટુ ઉપાડો, હાડો હવે કટુ.
એ બાજરીનું કટું.
હા, મારું પોંથો પાટણ, હા.